હું જામનગર જિલ્લા પંચાયત સદસ્ય અને વિરોધ પક્ષના નેતા જેપી મારવિયા. આજે આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા બે માસથી સરકાર દ્વારા જે ખેડૂતોના ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી છે, તો તે ખરીદીના છેલ્લા દોઢેક માસથી સમયસર બિલની ચૂકવણી થઈ નથી. તો એક ખેડૂતો માટે ખૂબ જ ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ખેડૂતોને પોતાના સુપર ખાતર, જંતુનાશક દવાઓના બિલના પેમેન્ટ ચૂકવવાના હોય, પોતાના બાળ બચ્ચાઓ ભણતા હોય એની ફી ચૂકવવાની હોય, પોતાના ચૂલા સળગાવવા માટે, પોતાના ઘર પરિવાર હલાવવા માટે અનેક પ્રકારની સમસ્યાઓ હોય, તો એ પોતાના સમયસર ખાતામાં પૈસા આવે અને પોતાના હાથ ઉપર પૈસા હોય તો સમયસર ચૂકવી શકે છે. તો આજે આપણે જાણીએ છીએ કે હમણાં જ પાલભાઈ આંબલિયા, અમારા કોંગ્રેસ પક્ષના નેતા, કે તેઓ અવારનવાર રજૂઆત કરતા હતા કે છેલ્લા ઘણા સમયથી આ સરકારે જે ખેડાના ટેકાના ભાવે મગફળી ખરીદી કરી છે તેનું બિલ ચૂકવાતું નથી. તો આ ભાજપના નેતાઓ કહે છે આ ખોટી વાતો કરે છે, ખોટા જૂઠાણા ફેલાવે છે. પરંતુ આજે જામનગર જિલ્લા પંચાયતના પ્રમુખે લેખિતમાં જીતુભાઈ વાઘાણીને પત્ર લખીને સૂચના કરી છે કે એકત્રીસ હજાર એકસો ને ત્રેવીસ જેટલા ખેડૂતોના બિલ ચૂકવવામાં નથી આવ્યા, તો આનાથી સાબિત થઈ જાય છે. તો આથી વિશેષ ગંભીર સમસ્યા કેટલીક હોય? તો આવા સમયે ખેડૂતોએ તાત્કાલિક ખેડૂતોને પોતાના ખાતામાં નાણાં જમા થાય એવા પ્રયત્ન છે. અને સાથે સાથે હું પણ અમારા કાલાવડ તાલુકાની વાત કરું, તેમાં પણ અમને અવારનવાર રજૂઆત આવે છે. તો મેં આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કરી છે કે ચોવીસ તારીખના રોજ જે કોઈ ખેડૂતોના અત્યાર સુધીના પેમેન્ટ નથી જમા થયા તો બધા આવે અને છવ્વીસ તારીખના રોજ જે છવ્વીસમી જાન્યુઆરીનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કાલાવડ મુકામે હોય તો ત્યાં રાષ્ટ્રધ્વજ ફરકાયા પછી આપણા જે નેતાઓ આવવાના છે તો એ નેતાઓને જ્યાં સુધી આપણા પેમેન્ટ ચૂકવવામાં નહીં આવે, તેના વિશે જાણ કરવામાં નહીં આવે, ખાતરી આપવામાં નહીં આવે, ત્યાં સુધી અમે એને જવા દેવાના નથી.